સવાર સવારમાં સાવરણી કે ઝાડુ મારવાનું બંધ કરો, નહીતર તમારા ભાગ્યનો નાશ પાક્કો છે. જય માતાજી, જય Shri Krishna, રાધે રાધે મિત્રો. હા મિત્રો, આજે હું તમને એક એવી વાત જણાવવા જઈ રહ્યો છું જે તમારા જીવનને બદલી દેશે. વહાલા દર્શકો, સવારે ઉઠતાની સાથે સાવરણી ચલાવવાની આદત તમે તાત્કાલિક બંધ કરી દો, કેમ કે આ એક નાની ભૂલ તમારા ભાગ્યને ધીમે ધીમે નષ્ટ કરી શકે છે. જો તમે સવારે ઉઠીને હાથમાં સાવરણી લઈ લો છો તો સમજો કે તમે લક્ષ્મીજીને પોતાના હાથે ઘરની બહાર મોકલી દો છો. દર્શક મિત્રો, આ એક એવી ભૂલ છે જે તમારા સૌભાગ્યને ચૂપચાપ ખતમ કરી દે છે અને તમને ખબર પણ નથી પડતી. તો હવે તમારે તમારું ઘર અને ભાગ્ય બચાવવું હોય તો તમારા ભલા માટે આ વાતને ધ્યાનથી સાંભળો અને વિડીયોને અંત સુધી જુઓ. તો ચાલો વિડિયો શરૂ કરીએ. મિત્રો, સવારનો સમય એ દિવસનો સૌથી પવિત્ર સમય છે જ્યારે આખી સૃષ્ટિ નવી ઊર્જા સાથે જાગે છે. મિત્રો, આ એક ક્ષણો છે જ્યારે વાતાવરણમાં બ્રહ્મ મુહૂર્તની દિવ્ય શક્તિ હાજર હોય છે અને દેવી દેવતાઓની હાજરી આ સમયે સૌથી વધુ અનુભવાય છે. દરેક જીવ, દરેક આત્મા નવા દિવસની શરૂઆત તરફ આગળ વધે છે. આવા સમયે તમે જે કામ કરો છો એની અસર ફક્ત એ દિવસ પૂરતી નથી રહેતી, એ તમારા ભાગ્ય, તમારા કર્મ અને તમારા જીવનની દિશાને બદલી શકે છે. મિત્રો, આપણા સૌના જાણીતા એવા પ્રેમાનંદજી હંમેશા કહે છે કે તમારા રોજિંદા જીવનમાં સવારનું પહેલું કામ ખૂબ જ મહત્વનું હોય છે. જો તમે એવું કામ કરો જે શુભ ન હોય, જે ઉર્જાને નીચે લઈ જાય, જે વાતાવરણની પવિત્રતાને ખોરવે, તો એ ફક્ત દિવસની શુભતાને જ નષ્ટ નથી કરતું પણ તમારા ભાગ્યના ચક્રને પણ ખરડી નાખે છે. મિત્રો, સાવરણીનું કામ એક પ્રતીકાત્મક અને ઉર્જાત્મક દૃષ્ટિએ ખૂબ મહત્વનું છે અને સાવરણી એ ફક્ત ધૂળ ખસેડવાનું સાધન નથી, એ એક આધ્યાત્મિક સાધન છે જે ઘરની નકારાત્મક શક્તિઓને દૂર કરવામાં મદદ કરે છે. પણ એનો ઉપયોગ કયા સમયે અને કઈ ભાવનાથી થાય છે એનું ખૂબ મહત્વ છે. સવારે ઉઠીને સાવરણી લગાવવાની જે આદત કેટલીક બહેનોએ બનાવી લીધી છે એ ફક્ત શરીરને થકવનારી જ નથી પણ આધ્યાત્મિક રીતે પણ નુકસાનકારક છે. આ આદત તમારા ભાગ્યને, તમારા સૌભાગ્યને, તમારા ઘરની લક્ષ્મીને અને તમારી મહેનતના ફળને ધીમે ધીમે ખતમ કરી નાખે છે. મિત્રો, પ્રેમાનંદજી કહે છે કે સવારે સાવરણી ફેરવવી કે ચલાવવી એટલે એ પવિત્ર સમયની શક્તિ પર આઘાત કરવા સમાન છે.
તેમજ સવારનો સમય ધ્યાન, સ્નાન, ભક્તિ, પૂજા અને સૂર્યની આરાધના માટે હોય છે, ત્યારે જો તમે એ જ સમયે સાવરણી ઉપાડીને ઘરના ખૂણે ખૂણે વાળવા લાગો છો, તો તમે ફક્ત ધૂળ જ નથી હટાવતા, પણ તમે તમારા ભાગ્યને પણ ધીમે ધીમે ખસેડી રહ્યા છો. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે સવારે ઉઠીને સાવરણી લગાવવાથી ધનની દેવી લક્ષ્મીનું અપમાન થાય છે અને જે ઘરમાં લક્ષ્મીજીનો અનાદર થાય છે ત્યાં ગરીબી, કલેશ અને માનસિક અશાંતિ પોતાનું ઘર બનાવી લે છે. મિત્રો, સવારની આ એક ભૂલથી તમારા ઘરની ઉર્જા અસ્તવ્યસ્ત થઈ જાય છે. તમે ભલે રાતભર જાપ કર્યો હોય, હવન કર્યો હોય, માળા ફેરવી હોય, પણ જો તમે સવારે આંખ ખુલતાની સાથે સાવરણી હાથમાં લઈ લો છો તો એ બધું પુણ્ય વ્યર્થ જાય છે. સાવરણીની પોતાની એક ચેતના હોય છે. જો એનો ઉપયોગ યોગ્ય સમયે અને શુદ્ધ ભાવનાથી કરવામાં આવે તો એ ઘરની સફાઈની સાથે તમારા મન અને ભાગ્યની પણ સફાઈ કરે છે. પણ જો તમે સમયની મર્યાદાને તોડો છો તો એ જ સાવરણી તમારા માટે અશુભ બની જાય છે. વહાલા દર્શકો, સવારના સમયે જ્યારે વાતાવરણની બધી શક્તિઓ સક્રિય હોય છે ત્યારે સાવરણીનો ઉપયોગ એ શક્તિઓને વિખેરી નાખે છે. રાતભર ઘરમાં એકઠી થયેલી સકારાત્મક ઉર્જા એ સાવરણીના દરેક ઝાટકા સાથે બહાર નીકળી જાય છે. વિજ્ઞાન પણ કહે છે કે દરેક કામનો એક નિશ્ચિત સમય હોય છે. તેવામાં જો તમે સવારે ઉઠીને ધ્યાન, સ્નાન કે આભાર વ્યક્ત કર્યા વિના સીધું સાવરણી લઈ લો છો તો તમે ઉર્જાને શુદ્ધ નથી કરતા, પણ એને નષ્ટ કરો છો. વહાલા દર્શક મિત્રો, પ્રેમાનંદજી કહે છે કે સાવરણી લગાવવાની યોગ્ય રીત અને સમય જ તમારા ભાગ્યને સુદૃઢ બનાવે છે. સવારનો પહેલો કલાક, ખાસ કરીને સૂર્યોદય પહેલાનો સમય, ફક્ત દિવ્ય શક્તિઓને ગ્રહણ કરવાનો છે, એને બરબાદ કરવાનો નહીં. અને સાવરણી લગાવવાનું કામ એ સવારના સમયનું કામ નથી, પણ એ બપોરે કે સૂર્યની પૂર્ણ હાજરી વખતે કરવું જોઈએ. સવારનો સમય એ સૂર્યને અર્ઘ્ય આપવાનો અને તમારા ઘરની આત્માને શાંતિ અને આભાર આપવાનો છે. તેથી સવારે સાવરણી લગાવીને તમે એ આત્માને ખલેલ પહોંચાડો છો, એટલે તે કામ તમારા આંગણની સમૃદ્ધિને ઠોકર મારવા જેવું છે. જો કોઈ બહેને વર્ષોથી આ આદત બનાવી લીધી હોય કે સવારે ઉઠીને સૌથી પહેલા સાવરણી લગાવે છે, તો એ એમ ન વિચારે કે આ તો રોજનું કામ છે. ના, આ એક એવી આદત છે જે એને ધીમે ધીમે દુર્ભાગ્યના ખાડામાં ધકેલે છે. મિત્રો, પ્રેમાનંદજી કહે છે કે આવા ઘરોમાં ધીમે ધીમે ગરીબી પોતાનું સ્થાન બનાવે છે.
પહેલા ઘરમાં બરકત ઓછી થાય છે, પછી મહેનતનું ફળ નથી મળતું, પછી કલેશ, માનસિક તણાવ, ચીડિયાપણું અને આખરે આરોગ્યની તકલીફો શરૂ થઈ જાય છે. તો આ બધું એક નાનકડી આદતથી શરૂ થાય છે જેને લોકો સામાન્ય સમજે છે, પણ એ ઘણું નુકસાન કરે છે. શાસ્ત્રો કહે છે કે સાવરણીને આદરથી જોવી જોઈએ, એને પગ ન લગાડવો, એને છુપાવીને રાખવી જોઈએ અને એનો ઉપયોગ નિયમ પ્રમાણે કરવો જોઈએ. જ્યારે તમે સવારે ઉઠીને સાવરણી ફેરવો છો તો તમે સમયની મર્યાદા તોડો છો અને સાવરણીની ઉર્જાને અશુદ્ધ કરો છો. વહાલા દર્શક મિત્રો, પ્રેમાનંદજી મહારાજે એવા ઘણા ઉદાહરણો આપ્યા છે જ્યાં બહેનોએ આદત છોડી તો એમના જીવનમાં અદ્ભુત ફેરફારો થયા. કોઈનું અટકેલું ધન પાછું આવ્યું, તો કોઈની સંતાનના લગ્ન નક્કી થયા, તો કોઈનું આરોગ્ય સુધર્યું. માતાઓ અને બહેનો, આ બધું એટલે થયું કે એમણે એ ભૂલ બંધ કરી જે એમના ભાગ્યને ખાઈ રહી હતી. તેમજ આજના ઝડપી જીવનમાં ઘણી બહેનો વિચારે છે કે સવારે સાવરણી લગાવી દઈએ તો બધું કામ જલ્દી નીપટી જશે, પણ એ જલ્દીનું કામ ઘણી વખત મોટું નુકસાન કરી જાય છે અને સવારની આ ભૂલ આખા દિવસની શુભ શક્તિઓને નષ્ટ કરે છે અને તમને વર્ષોની મહેનતથી વંચિત રાખે છે. મિત્રો, એક સામાન્ય સાવરણી, એક સામાન્ય કામ જો ખોટા સમય થાય તો તમારા જીવનની શુભતાને લઈ જાય છે. પ્રેમાનંદજી મહારાજ કહે છે કે જૂના જમાનામાં બહેનો સૂર્યોદય પહેલા સાવરણી લગાવવાનું વિચારતી પણ ન હતી. એ સૌથી પહેલા સ્નાન કરતી, તુલસીને જળ ચઢાવતી, દીપ પ્રગટાવતી, પૂજા કરતી અને પછી દિવસના કામો શરૂ કરતી. પણ આજે બધું ઉલટું થઈ ગયું છે. આંખ ખુલે એ પહેલા જ સાવરણી શરૂ થઈ જાય છે, એટલે શરીર થાકે છે અને આત્મા અશાંત થઈ જાય છે. મિત્રો, શરીર કરતા આત્મા વધુ મહત્વનો છે અને સવારનો સમય એ આત્માને શાંત કરવાનો છે, એને હચમચાવવાનો નહીં. મિત્રો, પ્રેમાનંદજી કહે છે કે સવારે સાવરણી લગાવવાથી ઘરની દેવી સ્વરૂપ બહેનો પોતે જ પોતાના પર અશુભ શક્તિઓનું આવરણ નાખી દે છે. આ કોઈ રૂઢિ નથી, પણ આ ઉર્જા અને ભાવની વાત છે. જ્યારે તમે સવારે સાવરણી ફેરવો છો તો તમે અજાણતા તમારા આંગણની શુભ શક્તિઓને બહાર ધકેલી દો છો. દર્શક મિત્રો, તમે જોયું હશે કે કેટલાક ઘરોમાં હંમેશા તણાવ, બીમારી, ધનની તંગી અને અસંતોષ રહે છે. તો એનું એક મોટું કારણ સવારના સમયનો દુરુપયોગ છે. જો સાવરણી દિવસના યોગ્ય સમયે ચલાવવામાં આવે તો એ ઘરમાંથી દરિદ્રતાને બહાર કાઢે છે. પણ એ જ સાવરણી જો બ્રહ્મ મુહૂર્તમાં ફેરવો છો કે વાળો છો કે ચલાવો છો તો એ લક્ષ્મીજીને પણ બહાર કરી દે છે. હા દર્શક મિત્રો, આ ખૂબ ઊંડી વાત છે, પણ એની અસર ગજબની છે. એ ઘરોમાં જ્યાં સવારે શાંતિ હોય છે ત્યાં સમૃદ્ધિ ધીમે ધીમે ટકવા લાગે છે અને જે ઘરોમાં સવારનું પહેલું કામ સાવરણી ચલાવવાનું હોય છે ત્યાં બરકત ખતમ થઈ જાય છે. મિત્રો, પ્રેમાનંદજી કહે છે કે જ્યારે તમે શાસ્ત્રના નિયમો તોડો છો તો તમારું ભાગ્ય પણ તમારો સાથ છોડી દે છે. સવારે સાવરણી ફેરવવાની આદત તમારા ભાગ્યને નષ્ટ કરે છે. તેમજ તમે ઘણી વખત અનુભવ્યું હશે કે સવારે કામ કરતી વખતે શરીરમાં એક અજાણ્યા થાકનો અનુભવ થાય છે, તો એ થાક એટલે જ થાય છે કે તમે બ્રહ્મ મુહૂર્તની ઉર્જાને ગ્રહણ કરવાને બદલે એને બહાર નીકાળી દો છો. દર્શક મિત્રો, સાવરણી ફેરવવાથી જે અવાજ અને કંપન થાય છે એ ઘરના સૂક્ષ્મ વાતાવરણને ખોરવે છે. મિત્રો, એ સમયે દેવી દેવતા, પિતૃઓ, ઋષિઓ ઘરમાં પ્રવેશે છે અને જો તમે એ વખતે સાવરણી ચલાવો છો તો તમે એમનું સ્વાગત નથી કરતા, પણ એમનું અપમાન કરો છો. વ્હાલા દર્શક મિત્રો, એક બીજી વાત છે માનસિક ઉર્જાની. premanandjimaharaj કહે છે કે સવારનો સમય આત્માને જાગૃત કરવાનો, એને દિશા આપવાનો છે. જો તમે એ સમયે સાવરણી લઈને વ્યસ્ત થઈ જાઓ તો તમે આત્મા સાથે જોડાવાનો મોકો ગુમાવો છો અને તમે અનુભવ્યું હશે કે દિવસભરની અશાંતિની શરૂઆત ઘણી વખત સવારની ઉતાવળથી થાય છે. આંખ ખુલે, સાવરણી, કપડાં, રસોડું અને પછી આખા દિવસની દોડધામ. ન આત્માને સાંભળવાનો સમય મળે કે ન ઈશ્વરની પ્રાર્થના સુધી પહોંચાય. તો મિત્રો, આ જ કારણે ઘણી બહેનો આખો દિવસ ચીડાયેલી રહે છે અને એમને બધું કરવા છતાં સંતોષ નથી મળતો, કારણ કે સવારે જ એમણે પોતાની ઉર્જાને પોતાના હાથે નષ્ટ કરી દીધી હોય છે. મિત્રો, શાસ્ત્રોમાં સાવરણી વિશે ઘણું કહેવાયું છે કે તેને લક્ષ્મી માતાનું પ્રતીક માનવામાં આવે છે અને એને છુપાવીને રાખવાની પરંપરા એટલે જ છે કે એને જોવાથી નકારાત્મક વિચારો ન આવે અને જ્યારે તમે સવારે બધાની સામે સાવરણી ફેરવો છો તો એનું ગૌરવ ઘટે છે અને તમારા ઘરની શાંતિ પણ ધૂળમાં મળી જાય છે. મિત્રો, એવી બહેનો ભલે ગમે તેટલી પૂજા કરે, દીપ પ્રગટાવે, હવન કરે, પણ જ્યાં સુધી એ સવારની આ ભૂલ નથી છોડતી ત્યાં સુધી જીવનમાં સ્થાયી સુખ નથી આવતું. તેમજ premanandjimaharaj એક વાત કહે છે કે એક બહેન હતી જે વર્ષોથી સવારે ઉઠીને સાવરણી ફેરવતી હતી. એનો પતિ વેપારમાં હંમેશા નુકસાન ઉઠાવતો અને દીકરીના લગ્ન નહોતા થતા અને તેના ઘરમાં બીમારી રહેતી. જ્યારે એણે આ વાત મહારાજજીને કહી તો એમણે ફક્ત એક સવાલ પૂછ્યો કે શું તમે સવારે ઉઠીને સાવરણી ફેરવો છો? તો તે બહેને કહ્યું, હા, આ તો મારી આદત છે.
ત્યારે મહારાજજીએ ફક્ત એ આદત બંધ કરવાનું કહ્યું અને તેને એક મહિનામાં જ ફેરફાર દેખાયો. તેના પતિના વેપારમાં નફો થયો અને દીકરીના લગ્ન નક્કી થયા અને ઘરમાં અદ્ભુત શાંતિ આવી. તો વાલા દર્શક મિત્રો અને માતાઓ તેમજ બહેનો, આ કોઈ જાદુ ન હતું, પણ આ નિયમોનું પાલન કરવાનું પરિણામ હતું. દર્શક મિત્રો, શાસ્ત્રો ફક્ત ઉપદેશ નથી, એ ઉર્જાનું વિજ્ઞાન છે. જ્યારે તમે નિયમોની વિરુદ્ધ જાઓ છો તો તમે તે ઉર્જાની વિરુદ્ધ જાઓ છો. સાવરણીનો નિયમ પણ એવો જ છે. મિત્રો, પ્રેમાનંદજી કહે છે કે દિવસનું દરેક કામ પોતાના સમયે જ ફળ આપે છે. જેમ રાત્રે ભોજન ન કરવું જોઈએ તેમ સવારે સાવરણીને પણ ન ફેરવવી જોઈએ. તમે થોડું વિચારો કે સાવરણી શું કરે છે? તો એ ધૂળ દૂર કરે છે, કચરો બહાર નીકાળે છે, ગંદકી હટાવે છે. અને જો તમે દિવસના સૌથી શુભ સમયે તેનાથી કચરો વાળો છો કે સફાઈ કરો છો તો એ સમયની શુભ ઉર્જા પણ બહાર જાય છે. તેથી બહેનો માટે આ સમજવું ખૂબ જરૂરી છે, કારણ કે બહેનો એ ઘરની ઉર્જાનું કેન્દ્ર છે. એમનું દરેક કામ ઘરના વાતાવરણને અસર કરે છે. સવારે જ્યારે બહેન સાવરણી ઉપાડે છે તો એ આખા ઘરની ઉર્જાને એક દિશામાં ધકેલે છે. હવે એના પર નિર્ભર છે કે ઉર્જાને અંદર સમેટવા માંગે છે કે બહાર વહેવડાવવા માંગે છે. માતાઓ, બહેનો અને દર્શક મિત્રો, જો તમે ઈચ્છો છો કે તમારું ઘર સુખી રહે, પતિ સફળ રહે, સંતાન સુશીલ હોય, આરોગ્ય સારું રહે, લક્ષ્મી ટકે, તો ફક્ત એક આદત બદલો. હવે પછીથી તમે સવારે સાવરણીથી વાળવાનું કે તેને ફેરવવાનું બંધ કરી દો. મિત્રો, પ્રેમાનંદજી કહે છે કે સવારની શરૂઆત શાંતિ, આભાર અને દિવ્યતાથી થવી જોઈએ, નહીં કે શોર, અવ્યવસ્થા અને નાશથી. સાવરણી શોર કરે છે અને સૃષ્ટિના એ પવિત્ર ક્ષણમાં ખલેલ પાડે છે કે જ્યારે ઈશ્વર તમારી સૌથી નજીક હોય છે. દર્શક મિત્રો, તમે જોયું હશે કે સંતો અને મહાત્માઓ સવારે ફક્ત જપ, ધ્યાન અને પ્રાર્થનામાં લીન રહે છે. તેમને તમે ક્યારે સવાર સવારમાં સાવરણી ફેરવતા નહીં જોયું હોય કે સફાઈ કરતા પણ નહીં જોયું હોય, કારણ કે એ જાણે છે કે આ સમય આત્માને શક્તિ આપવાનો છે, એને બહાર નીકાળવાનો નહીં. તેથી આજની બહેનોએ સમજવું જોઈએ કે આધુનિકતાના નામે જો આપણે શુભ સમયની મર્યાદા તોડીશું તો ભાગ્યની ફરિયાદ કરવાનો હક ગુમાવીશું. જો સવારે સાવરણી ફેરવવાની તમને સરળ લાગે છે તો વિચારો, શું એ સરળતા તમને દુર્ભાગ્યની કિંમતે મળે છે? શું તમે એ નાનકડી સુવિધા માટે ઘરનું સુખ, શાંતિ અને લક્ષ્મીની બલિ ચઢાવો છો? મિત્રો, આનો ઉપાય એટલો જ નથી કે તમે સવાર સવારમાં સાવરણીથી સાફસફાઈ ન કરો કે કચરો ના કાઢો, પણ એના બદલે શું કરવું એ પણ સમજવું જરૂરી છે. તો એ માટે જ્યારે તમે સવારે ઉઠો છો તો સવારે ઉઠતાની સાથે સૌથી પહેલા ઈશ્વરનું નામ લો. આંખ ખોલતા પહેલા મનમાં પ્રભુને યાદ કરો.
ત્યાર પછી પથારી છોડીને ધીમે ધીમે પગ જમીન પર મૂકો અને પૃથ્વી માતાને નમન કરો. દર્શક મિત્રો, એ પછી તાંબાના લોટામાં જળ લઈને તુલસીને ચઢાવો, દીપ પ્રગટાવો, અગરબત્તી લગાવો અને ઘરમાં એક ચક્કર લગાવો. માતાઓ અને બહેનો, આ ચક્કર તમારા ઘરને દિવસની શુભ ઉર્જા માટે તૈયાર કરે છે. પછી થોડી વાર ધ્યાન કરો, પછી થોડી વાર માટે કંઈ ન કરો, ફક્ત શાંત રહો. જ્યારે ઘરના બીજા લોકો જાગી જાય ત્યારે તમારા રોજના કામો શરૂ કરો. તેમજ સાવરણીથી તમે જે સાફસફાઈ કરો છો કે કચરો બહાર કાઢો છો તેને બપોરે અથવા તો સવારે આઠ વાગ્યે કે દસ વાગ્યા પછી ફેરવો અને કચરો બહાર કાઢો અને સાફસફાઈ કરો. મિત્રો, જ્યારે સૂર્યના કિરણો ઘરના દરેક ખૂણાને ઉજાળે અને તેની દરેક કિરણો ઘરના ખૂણે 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 પહોંચે ત્યાર પછી જ સાવરણીનો ઉપયોગ કરો. દર્શક મિત્રો, સાવરણીનો યોગ્ય ઉપયોગ ફક્ત ઘરની સફાઈ જ નથી કરતો, પણ એ તમારા ભવિષ્યને પણ સુધારે છે. પરંતુ એ ત્યારે જ શક્ય છે જ્યારે એનો સમય, ભાવના અને રીત યોગ્ય હોય. તેથી સવાર સવારમાં સાવરણીનો આવો ઉપયોગ કરીને તમે ઈશ્વરે તમારા માટે નક્કી કરેલી શુભતાને જાતે જ નષ્ટ કરો છો. એટલે પ્રેમાનંદજી વારંવાર કહે છે કે સવારે ઉઠતાની સાથે સાવરણી ના ફેરવો અને તેનાથી સાફસફાઈ કરશો નહીં, કેમ કે આ નાનકડી ભૂલ નથી, આ તમારા ભાગ્યનો નાશ છે. માતાઓ અને બહેનો, તમે આ ઉપાય એકવાર અજમાવી જુઓ. તમે ફક્ત એકવીસ દિવસ સવારે સાવરણીના આ એક નિયમનું પાલન કરો અને જુઓ કે તમારા જીવનમાં કેવા ચમત્કારો થાય છે. કદાચ તમને સમજાશે કે આ સાવરણી ફક્ત ધૂળ જ નહોતી ઉડાડતી, પણ એ તમારું સૌભાગ્ય પણ બહાર નીકાળતી હતી. તો મિત્રો, આ ઉપાયને તમે એકવાર કરી જુઓ અને પછી તમે પોતે જ જાણશો કે તમે તમારા જીવનની દિશા અને દશા ધીરે ધીરે દુર્ભાગ્યમાંથી કેવી રીતે સૌભાગ્યમાં બદલાવવા લાગે છે. મિત્રો, આ કારણે જ premanandjimaharaj વારંવાર કહે છે કે સવારે ઉઠતાની સાથે જ સાવરણીથી વાળવાનું અને સફાઈ કરવાનું કામકાજ બંધ કરો, કેમ કે આ ભૂલ તમારા ભાગ્યને ખતમ કરે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ છે. જો આ વિડીયો તમને થોડોક પણ ગમ્યો હોય તો એક પ્રેમભરી કમેન્ટ કરો અને ચેનલ પર પહેલીવાર પધાર્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું કામ ભૂલશો નહીં. તેમજ કોમેન્ટ બોક્સમાં જય Shri Krishna, જય માતા લક્ષ્મીપુરા અવશ્ય લખજો. મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને વિડીયોને અંત સુધી જોવા તેમજ સાંભળવા બદલ દિલથી ખૂબ ખૂબ આભાર. જય Shri Krishna, radhe radhe.